નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનો માટે સાવધાન રહેવાનું મહત્ત્વની અપડેટ મળી છે. મિત્રો, જો તમે પેન્શન ધારક છો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. આવતા મહિનાથી પેન્શનના પીપીઓને લઈને નવા નિયમ થશે લાગુ. તો તમે પેન્શન ધારક છો તો તમારા માટે અગત્યની માહિતી આજના વિડીયોમાં કરવાનો છે. PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરને લઈને મહત્ત્વની અપડેટ મળી છે. મિત્રો, નવા નવા સુધાર થશે લાગુ, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, વાત કરીશું પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO. મિત્રો, પેન્શન પેમેન્ટ ઓર્ડર એ હરેક પેન્શન ધારકોને જ્યારે તે પોતે જ્યારે નિવૃત્તિ થાય છે, નિવૃત્તિ થયા પછી દરેક પેન્શન અને પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે PPO મળે છે. મિત્રો, પેન્શન પેમેન્ટ ઓર્ડર એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ દસ્તાવેજ છે. પીપીઓમાં મિત્રો, તમારે જ્યારે પણ તમને PPO મળશે ત્યાં પીપીઓમાં તમને છેલ્લો પગાર હશે, તમારું નામ હશે, બેંક ખાતાનું નામ હશે, તમારા જે પરિવારનો સભ્યનું નામ હશે અને એક મહત્ત્વનો જે નંબર હશે તમારો PPO. આ નંબરથી તમને હરેક મહિનાની પહેલી તારીખે તમારા પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. પેન્શન ધારકો માટે આ PPO order એટલે PPO passbook ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. જો આ PPO ખોવાઈ જાય તો તે બાબત ઘણી મુશ્કેલી પેદા થાય છે અને બીજી વાર પાસબુક મેળવવા માટે ઘણા બધા મિત્રો કામ કરવા પડે છે, ઘણી બધી મુશ્કેલી ઉત્પન્ન થાય છે. તે માટે મિત્રો જાણો છો તમે, PPO ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. આપણે વાત કરીએ જૂના સિસ્ટમમાં PPO માટે શું શું પ્રક્રિયા હતી. તો મિત્રો, જૂના સિસ્ટમમાં તમે જાણો છો કે PPO કાગળ પર લખાતો હતો, તે માટે PPO ઓફિસમાં જવાનું હતું, ત્યારબાદ CPAP ઓફિસમાં જવાનું હતું, ત્યારબાદ તે બેંકમાં તમારા બેંકમાં તમારા PPO પહોંચતો હતો. તો મિત્રો, આટલો બધી જે પ્રક્રિયા હતી PPO order માટે, પેન્શન પેમેન્ટ ઓર્ડર મેળવવા માટે. પરંતુ મિત્રો, પેન્શન પેમેન્ટ ઓર્ડર માટે એક હવે મહત્ત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, શું આ નિર્ણયથી પેન્શન ધારકો માટે મિત્રો જો ઉપયોગી બનશે અથવા જે ખરાબ સમાચાર કહી શકાય? તો વાત કરીશું તો મિત્રો, પીપીઓથી શું ફાયદો થશે, તે ફાયદાના જે પગાર અને પેન્શનમાં શું વધારે તકલીફ પડશે કે નહીં? તો મિત્રો, એન્ડ સુધી બને રહેજો. પહેલાં વાત કરીએ મિત્રો, તમે જાણો છો પેન્શન પેમેન્ટ ઓર્ડર એ મહત્ત્વપૂર્ણ દસ્તાવેજ છે મિત્રો. તો મિત્રો, તમને કહ્યું તેમ PPO એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો પીપીઓમાં એક નવા સુધારો આવ્યો છે. તમે જાણો છો, પહેલાંની જેમ જ PPO કાગળ કાગળ પર લખાતા હતા, એટલે પાસબુક એકવાર ખોવાઈ જાય તો તેના બદલે મેળવવી ઘણી મુશ્કેલ પડતી હતી. તો મિત્રો, તેવામાં એક મહત્ત્વનો નિર્ણય કહી શકાય કે હવે મિત્રો, ટૂંક સમયમાં જ કે પીપીઓને હવે ઓનલાઈન કરવામાં આવશે. પીપીઓને હવે મિત્રો જે છે ડિજીલોકર સાથે જોડવામાં આવશે. એકવાર ડિજીલોકર સાથે જોડાઈ જશે તો પીપીઓની પાસબુક ખોવાઈ જશે તો પણ આપણે સોફ્ટ કોપી આપણે ડિજીલોકરથી આપણે મેળવી શકશું મિત્રો. તો એ ખૂબ જ સારું ફેસલો કહી શકાય છે મિત્રો. ના ડિજીલોકર એટલે કે આના એક સુધારાથી શું પગાર પેન્શન નુકસાન થશે મિત્રો? ના, એવું કંઈ નથી. આમાં પગાર પેન્શન કે અસર થશે નહીં, પરંતુ PPO માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકાય છે મિત્રો. તો PPO એક અગત્યની જે કોપી કહી શકાય, PPO ખોવાય તો પણ આપણે ડિજીલોકર સાથે મળતી રહેશે. તો આ મહત્ત્વની અપડેટ કહી શકાય છે મિત્રો ડિજીલોકર બાબતે. સાથે સાથે એવો પણ વાત કરીશું, PPO pension payment order મેળવવા માટે પેન્શનધારકને ક્યાં જવાની જરૂર નહીં પડે. તેમને ખોવાઈ જશે તો પણ તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. હવે તેમને પણ મિત્રો ડિજીલોકર સોફ્ટ કોપી સાથે મળી રહેશે મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much.